રોબિન્સવિલના અક્ષરધામમાં તેઓએ બાંધકામની અંદર પણ ખૂબ સેવા કરી છે. એવા સેવાભાવી, આહનિકની અંદર અત્યંત ખટકાવાળા, દરેક પ્રત્યે સુહૃદભાવ રાખનારા અને સ્વામીશ્રીની સ્મૃતિનું જેઓને વિશેષ અંગ છે, દરેકનો ગુણ ગ્રહણ કરવાનો તેઓનો સ્વભાવ છે, એવા પૂજ્ય ભગીરથ ભગતને અત્યારે પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી પાગ ધારણ કરાવી રહ્યા છે અને પરમ પૂજ્ય સ્વામીશ્રી સમક્ષ તેઓ હવે ગુરુ મંત્ર લેવા માટે અને દીક્ષિત થવા માટે પધારી રહ્યા છે. આજના પ્રસંગે પૂજ્ય ભગીરથ ભગતના પૂર્વાશ્રમના પિતાશ્રી કમલેશભાઈ લોઢિયા, તેમને આપણે વિશેષ અભિનંદન આપીએ, કારણ કે તેઓના એક પુત્ર દિગંતભાઈ સાધક એ તો એમણે સ્વામીશ્રીની સેવામાં સમર્પિત કરી દીધા છે અને આજે પોતાના બીજા પુત્ર આ પૂજ્ય ભગીરથ ભગત તેઓને પણ સ્વામીશ્રીને પોતે સમર્પણ કરી રહ્યા છે. એવા પૂજ્ય ભગીરથ ભગત અત્યારે સ્વામીશ્રી પાસે આવ્યા છે. તેઓ સ્વામીશ્રીના પાસેથી દીક્ષા મંત્ર, ગુરુ મંત્ર લઈ રહ્યા છે. સ્વામીશ્રી પણ તેઓને અર્ચા કરી રહ્યા છે. આજના પ્રસંગે એક વિશેષ ઘટના આપણે યાદ કરીએ. તારીખ 1 એપ્રિલ 2017ના દિવસે મહંત સ્વામી મહારાજ અહીંયા દારેસલામમાં જ બિરાજમાન હતા અને પૂજ્ય ભગીરથ ભગતના પૂર્વાશ્રમના કુટુંબીઓ સ્વામીશ્રીના દર્શન કરવા માટે આવ્યા, ત્યારે સંતોએ પરિચય આપ્યો કે સ્વામી, આ છ ભાઈઓ છે, એમાં મોટા નરેન્દ્રભાઈ, ત્યાર પછી કમલેશભાઈ, જીતુભાઈ, હરીશભાઈ, દિનેશભાઈ અને પ્રફુલભાઈ, આમ કુલ છ ભાઈઓ છે. ત્યારે સ્વામી શ્રી સામેથી બોલ્યા, અને સૌથી મોટો હું, એમ કરીને સાતમા ભાઈ તરીકે તેઓએ પોતાની ઓળખ આપેલી. તો એવા આ પ્રાસાદિક અને કૃપાપાત્ર કુટુંબના પૂજ્ય ભગીરથ ભગત અત્યારે સ્વામીશ્રીને પાસે પ્રાર્થના કરી રહ્યા છે અને સ્વામીશ્રી તેઓનું દીક્ષિત નામ સાધુ પરમશીલદાસ સ્વામી રાખી રહ્યા છે. આપણે બીએપીએસના શીલવંત સમાજની અંદર તેઓનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય સ્વામિનારાયણ, પરમશીલ સ્વામી, જય સ્વામિનારાયણ.